ભાયાવદરના રસ્તા ઉપર એક્શન ફિલ્મ સિંઘમ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ભાયાવદરમાં રોષે ભરાયેલા લોકોએ એ કાર ચાલકને મેથી પાક ચખાડ્યો હતો અને પોલીસ વાનને પણ ટક્કર મારી હતી. જોકે સમગ્ર ઘટનામાં P.I V C Parmar અને તેમની ટીમે નાકાબંધી કરીને આરોપીની અટકાયત કરી હતી.
ઊભું રાખવાનું કહેતા ઊભું નથી રાખેલું અને એની પાછળ શેઠવડાળા પોલીસ સ્ટેશનની 112ની ગાડી અને પોલીસનો સ્ટાફ પાછળ પાછળ આવે. પેલા વાહનો આડા રાખી અને ઊભો રાખવાનો પ્રયત્ન કર્યો, પણ એ ઊભો નહોતો રહ્યો.
સમાચારોમાં આગળ વાત કરીએ, Rajkotના ગ્રામ્ય પંથકની અંદર એક થાર ચાલકે ગત મોડી સાંજે આતંક મચાવ્યો છે. Rajkotના ભાયાવદર અને ત્યાંના આસપાસના વિસ્તારની અંદર નશામાં ધૂત થાર ચાલકે એ આતંક મચાવ્યો હતો. આતંક મચાવનાર થાર ચાલક જામનગરના મહેન્દ્રસિંહ જાડેજા કે જેઓએ ભાયાવદર તાલુકાની અંદર નશાની હાલતની અંદર અકસ્માત સર્જ્યો હતો. ભાયાવદરના રસ્તા ઉપર એક્શન ફિલ્મ સિંઘમ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. બેકાબુ કારને કાબુમાં લેવા માટે પોલીસ અધિકારીએ રિવોલ્વર પણ બતાવી હતી. ભાયાવદરમાં રોષે ભરાયેલા લોકોએ એ કાર ચાલકને મેથી પાક ચખાડ્યો હતો. બેફામ કાર ચાલકે નશાની હાલતમાં એ ત્યાંના રસ્તા ઉપર આતંક મચાવ્યો હતો. શેઠ વડાળા પંથકમાં 4થી 5 વાહનોને અકસ્માતે એ કાર થાર ચાલક જે છે તે અકસ્માત કરીને ત્યાંથી ભાયાવદર તરફ આગળ આવ્યો હતો. ભાયાવદર તરફ આગળ આવતાની સાથે જ ભાયાવદર પોલીસે સરદાર ચોક સુધી તેનો પીછો કરી અને પોલીસ વાનને પણ ટક્કર મારી હતી. જોકે સમગ્ર ઘટનામાં P.I V C Parmar અને તેમની ટીમે નાકાબંધી કરીને આરોપીની અટકાયત કરી હતી. આપ જુઓ આ દ્રશ્યો, આ નાકાબંધી કરી એ દરમિયાન પણ ભાગવાનો પ્રયત્ન કર્યો અને ત્યાં પોલીસ વાનને પણ અકસ્માત સર્જ્યો. દ્રશ્યોમાં આપ જે જોઈ રહ્યા છો, જે પોલીસ અધિકારી જે V C Parmar કે જેમના હાથની અંદર એ રિવોલ્વર છે અને રિવોલ્વર એટલા માટે રાખી હતી કે જે આ થાર ચાલક હતો તેની પાસે હથિયાર હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી હતી કે જેના કારણે તે બેફામ કાર હંકારતો હતો. અને આખી એ સિંગલ ફિલ્મ જેવા દ્રશ્યો એ ભાયાવદર પંથકની અંદર સર્જાયા હતા અને વિસ્તારની અંદર અફરાતફરી જેવો માહોલ પણ સર્જાયો હતો. જો કે પોલીસે ત્યાંથી આરોપીને કારની નીચે ઉતારતાની સાથે જ સ્થાનિક લોકો કે જેની અંદર ભયનો માહોલ હતો એ સ્થાનિક લોકોએ એ કાર ચાલક મહેન્દ્રસિંહ જાડેજાને ત્યાં ફટકાર્યો પણ હતો. સાંભળો પીઆઈ વીસી પરમારે જ્યારે ન્યૂઝરૂમ સાથે ટેલિફોનિક વાતચીત કરી એ દરમિયાન વીસી પરમારે શું હકીકત કહી અને કેમ એ અચાનક જ પીઆઈ વીસી પરમારે રિવોલ્વર કાઢી તે પણ.
હું જામજોધપુરથી. અમે આજે બપોરે 2:53 જામનગર અર્જન્ટ કામથી જતા હતા કેરેટા લઈને. સામેથી થાર મીટરો મીટર આવી ને અમારા કેરેટાના કાચ ઉપર દારૂની બોટલનો ઘા કર્યો. પછી અમે પાછી કેરેટા પાછી વારીને એનો પીછો કર્યો તો ટોટલ 30 ગાડી લોસ કરેલી છે એ રોડ ઉપર.
અને બીજું નુકસાન શું થઈ ગયું છે સાથમાં એની સાથે?
નુકસાન એની સાથે એની ગાડીમાં નુકસાન છે, અમારી ગાડીમાં પણ કાચ તૂટેલો છે. અને બીજા નંબરમાં અમે અહીંયાથી પીછો કરતા વડારા પોલીસનું નવલભાઈને ફોન કરીને કહેતા અમે ચેકપોસ્ટ માથેથી ચેકપોસ્ટ ઉડાડી ને ભાયાવદર પકડાણો છે.
બરાબર. અને ભાયાવદરમાં નુકસાન કેવડી કરી?
ભાયાવદરમાં બહુ બહુ કરી છે, વિડિયા છે એ તો આમાં
ઓકે, હાલો. બીજું કાંઈ માણસો નુકસાન કેવું?
માણસો, હા, માણસો ઓછામાં ઓછા 20થી 25 ઘાયલ છે રસ્તામાં. ને પીછો કરી છે તો એ મીટરે મીટર આવ્યો છે ને અમે એને જામનગરથી છેક ભાયાવદર લગીને મીટરો મીટર ગાડી લઈને વાંહે છીએ.
બરાબર, હાલો, રેડી. બરાબર, રેડી.
ભાયાવદર પોલીસનો ખૂબ ખૂબ અભિનંદન કે એ ફાયરિંગ કર્યું ત્યારે એ રોકાણો છે. ને વડારા પોલીસમાં નવલભાઈ મિત્ર મારા, એ પણ ટ્રાય બહુ કરી છે, આ માણસ આવ્યો નહીં હાથમાં.
હું જામજોધપુરથી 3માં 5 વર્ષેથી ત્યારે જામનગર જવા માટે અર્જન્ટ કામે નીકળ્યો તો રસ્તામાં પીપોટોરા ગામ પાસે અમને સામે ભેટકો અને દારૂની બોટલનો ઘા કર્યો. દારૂની બોટલનો ઘા કરીને કાંઈક તૂટ્યો. પછી અમે જોઈએ આ શું, તો અમે પાછળ ફરીને જોયા ને તો જેટલા વાહન સામે અમારી પાછળથી આવતા હતા એની બધાને હથિયાર હતું 4-5 કિલોનું લોખંડનો પાઇપ. એનાથી કોઈ પણ મોટરસાયકલ વાળો હોય એના આગળ અથવા વાંહે લેડીઝ બેઠા હોય એને એમ કહીને આમ મારતો અને લગભગ 30-40 ફોર વ્હીલરનું નુકસાન કરી અને એ ભાગતો અને બધાને કહેતો કે તમે મારી પાછળ આવો. અમે પાછળ જઈએ તો નીચે ઉતરીએ તો પોતે ભાગી જતો. અમે જામજોધપુર વડારા, જામજોધપુર તાલુકામાં વડારા ગામ છે ત્યાં પોલીસ સ્ટેશન નવલદાન ગઢવીને ફોન કર્યા, એનો ખૂબ ખૂબ આભાર. અને એમ તો 2-4 પોલીસ સ્ટેશનને કરી અને છેલ્લે Bhayavadar Police સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર કે એની એ Bhayavadar Police સ્ટેશનની અંદરમાં ભાયાવદર ગામમાં સારું એવું અમને કામ આપી અને આને રોકી અને અંદરમાં લઈ લીધો છે. આનો ખૂબ કાર્યવાહી લેજો અને Bhayavadar Police અને નવલદાન ગઢવીનો ખૂબ ખૂબ આભાર.
તો ગઈકાલે ઉપલેટાના ભાયાવદરની અંદર એક કાર એ પોલીસે એક સિંઘમ સ્ટાઇલની અંદર ચેઝ કરી અને એ કારને રોકી. કાર રોકતા જ ખ્યાલ આવ્યો કે એક નશાખોર હતો જેને આતંક મચાવ્યો હતો. દ્રશ્યો સામે આવ્યા કે જેમાં ભાયાવદરના P.I V C Parmar સાહેબ હતા, જેમણે નશાખોરને કંટ્રોલમાં લેવા માટે રિવોલ્વર પણ થાંભી હતી. P.I V C Parmar પણ આપણી સાથે જોડાયા, સીધી વાત તેમની સાથે કરીશું. સાહેબ, અચાનક જ એક એવી ઘટના બને છે, સીધો જે પોલીસ કંટ્રોલમાં ફોન આવે છે, શું એ આખી ઘટના બની હતી ગઈકાલે કે જ્યાં એક પીઆઈ કક્ષાના અધિકારીએ એક નશાખોરને પકડવા માટે રિવોલ્વર બતાવવી પડી?
અમને ગઈકાલે સાંજે 5:30ની આજુબાજુ અમારા પોલીસ કોન્સ્ટેબલ છે હિમાંશુભાઈ, એમને ટેલિફોનિક જાણ થઈ હતી કે એક શેઠ વડાળા પોલીસ સ્ટેશન એ બાજુથી એક થાર ગાડીનો ચાલક નશા કરેલી હાલતમાં આવે છે અને રફ ડ્રાઇવિંગ કરે છે અને એને ઊભું રાખવાનું કહેતા ઊભું નથી રાખેલું અને એની પાછળ શેઠ વડાળા પોલીસ સ્ટેશનની 112ની ગાડી અને પોલીસનો સ્ટાફ પાછળ પાછળ આવે.
હમ હમ હમ
અહીં ભાયાવદર બાજુ આવે છે એવી જાણ કરતા અમે ભાયાવદર ગામના છેડે અરણી રોડની ગોળાઈ ઉપર ઉભા રહ્યા હતા.
હમ
પેલા વાહનો આડા રાખી અને ઊભો રાખવાનો પ્રયત્ન કર્યો, પણ એ ઊભો નહોતો રહ્યો અને એને દૂરથી ગાડી ઊભી રાખી અને ગાડીનો કાચની બહાર એનો હાથ રાખી હાથમાં કોઈ કાળા કલરની વસ્તુ બતાવતો હતો.
હમ
એટલે પ્રાથમિક એવો હતું કે આની પાસે કોઈ હથિયાર છે અને ત્યાં ઊભો નહોતો રહ્યો અને પછી એ ભાયાવદર ગામમાં જતો રહ્યો હતો.
હમ હમ
ત્યાં એની પાછળ પાછળ અમે જઈ અને સરદાર ચોકની પાસે પહોંચતા તેને પકડી લીધેલો હતો. એને ચેક કરતા કોઈ હથિયાર નહોતું, પણ કાળા કલરના કવરમાં એક થાર ગાડીના જે પાના પકડ આવે એનું કવર હતું. જે એને પકડી અને પોલીસ સ્ટેશન લાવી અને શેઠ વડાળા પોલીસના માણસો ત્યાં હોય એમને સોંપી આપે છે.
હમ હમ સર, કયા પ્રકારનો આતંક એમને મચાવ્યો હતો? કેટલા વાહનોને નુકસાન પહોંચ્યું હોવાની માહિતી ને બધી સામે આવી હતી?
એ ચોક્કસ માહિતી તો શેઠ વડાળા પોલીસ સ્ટેશન આપી શકશે.
હમ
અમને એવું પ્રાથમિક કીધું હતું કે રસ્તામાં અમુક માણસોને એને ટક્કર પણ મારેલી છે.
અચ્છા, બિલકુલ.